નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એક વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અમિત શાહ સત્યાવીસ એપ્રિલે રાજકોટ જિલ્લાના જામકંડોરણા આવી પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચારમાં જોડાશે. ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈ ભાજપના સ્ટાર પ્રચારકો ગુજરાત આવી સભા સંબોધન કરી રહ્યા છે, ત્યારે આગામી સત્યાવીસ એપ્રિલના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોરબંદર લોકસભા બેઠક વિસ્તારમાં પ્રચાર અર્થે આવશે. પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચારમાં અમિત શાહ જોડાશે. જામકંડોરણા ખાતે પચાસ હજારની જનમેદનીને સંબોધન કરી ભાજપ તરફેણમાં મતદાન કરી ત્રીજી વખત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા લોકોને અપીલ કરશે. આ માટે પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જયેશ રાદડિયાને હજારોની સંખ્યામાં જનમેદની એકઠી કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.